પ્રિય મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકો આખી જિંદગી મહેનત કરતા રહે છે, દિવસ રાત પરિશ્રમ, સંઘર્ષ, સખત મહેનત, પરંતુ તેમ છતાં ધનની ઉણપ હંમેશા રહે છે. જીવનભર હાથ ફેલાવેલા રહે છે, પણ મુઠ્ઠી ક્યારેય ભરાતી નથી. અને કેટલાક લોકો એવા પણ હોય છે જે દિવસ બમણી રાત ચોગણી પ્રગતિ કરે છે, સમૃદ્ધિ, સન્માન, પ્રતિષ્ઠા બધું પ્રાપ્ત કરે છે અને ખુશહાલ જીવન જીવે છે. આવું કેમ? શું ઈશ્વર અન્યાય કરે છે? શું કોઈને ભાગ્ય વધારે મળ્યું અને કોઈને ઓછું? ના, એવું નથી. આ બધાની પાછળ એક જ સિદ્ધાંત છે, ધનના દેવી મા લક્ષ્મીના આશીર્વાદ. જો માતા લક્ષ્મી પ્રસન્ન હોય તો માટી પણ સોનું બની જાય છે અને જો તેઓ અપ્રસન્ન હોય તો સોનું પણ રાખમાં બદલાઈ જાય છે. ધન ફક્ત પરિશ્રમથી નથી મળતું. ધન મળે છે પરિશ્રમ, પુણ્ય, પવિત્રતા અને સદ્ભાવથી. અને આજની આ પાવન કથામાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એવા પાંચ ઘરો જ્યાં માતા લક્ષ્મી ક્યારેય નિવાસ નથી કરતી અને જ્યાં જઈને તેઓ તરત પાછા ફરે છે. આવા ઘરોમાં ભલે ગમે તેટલું ધન આવે, તે ટકતું નથી, સુખ આવતું નથી અને મનુષ્ય દરિદ્રતા, સંઘર્ષ અને ક્લેશમાં જીવન વિતાવે છે. તો આવો, શ્રદ્ધાથી મનને શાંત કરો અને ધ્યાનપૂર્વક સાંભળો. માતા લક્ષ્મી સ્વયં કહે છે કે જ્યાં આ પાંચ દોષ હોય ત્યાં હું નિવાસ નથી કરતી. અને આવા લોકો ભલે ગમે તેટલો પરિશ્રમ કરે, તેઓ સદૈવ ગરીબી, કષ્ટ અને અશાંતિ જુએ છે. મિત્રો, ક્યાંક તમે પણ અજાણતામાં આ ભૂલો તો નથી કરી રહ્યા? આજની આ પાવન કથા તમારા સમૃદ્ધિના દ્વાર ખોલી દેશે. તો આ કથા પૂરી અવશ્ય સાંભળજો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, એક વખતની વાત છે. માતા સરસ્વતી મધુર મુસ્કાન અને વિનમ્ર ભાવથી માતા લક્ષ્મીની બાજુમાં બેઠા હતા. ત્યારે તેમણે માતા લક્ષ્મીને કહ્યું, બહેન લક્ષ્મી, તારી કૃપા જે ઘરમાં હોય છે તે ઘર તો સ્વર્ગ સમાન સુંદર થઈ જાય છે. અજવાળું, સમૃદ્ધિ, આનંદ અને સૌભાગ્ય છલકાય છે. પરંતુ જે સ્થાન પર તારા ચરણ નથી પડતા ત્યાં તો નિરંતર અંધકાર રહે છે. મનુષ્ય દુઃખ, અભાવ અને ક્લેશથી ભરાઈ જાય છે. બહેન, મને જણાવ, એ કયું રહસ્ય છે? કયો એવો માર્ગ છે જેના દ્વારા તું પ્રસન્ન રહે છે? માતા લક્ષ્મીએ કોમળ હાસ્ય અને શાંત નેત્રથી સરસ્વતી તરફ જોઈને કહ્યું, બહેન સરસ્વતી, તારા વચન સત્ય છે, સાચું છે. જ્યાં હું વાસ કરું ત્યાં ધન, શાંતિ અને ઉન્નતિ ફળની જેમ જન્મે છે અને જ્યાં હું નથી જતી ત્યાં દીવો પણ બળે તો ધુમાડો આપે છે. મનુષ્ય પરિશ્રમ કરે પણ ફળ નથી મળતું. સુખના બીજ વાવવામાં આવે પણ અંતે સૂકા કાંટા જ ઉગે છે. પણ મારું રહસ્ય બહુ સરળ છે. સરસ્વતીએ આશ્ચર્યથી પૂછ્યું, તો જણાવ બહેન, એ સરળ માર્ગ શું છે?
મનુષ્ય કયા કર્મો કરીને તને પ્રસન્ન કરી શકે છે અને કયું કાર્ય છે જેનાથી મનુષ્યએ બચવું જોઈએ? માતા લક્ષ્મી કોમળ સ્વરમાં સ્મિત કરતા બોલ્યા, હે વીણાવાદિની, મને પ્રસન્ન કરવી બહુ સરળ છે. આજે હું તને સ્વયં જણાવીશ કે હું કયા ઘરોમાં હંમેશા નિવાસ કરું છું. લક્ષ્મીએ સ્મિત કરતા કહ્યું, તે જોયું હશે બહેન, ધરતીલોકમાં અનેક મનુષ્યો દિવસ રાત પરિશ્રમ કરે છે, કષ્ટ ઉઠાવે છે, મહેનતમાં કમી નથી રાખતા, છતાં પણ ધનના અભાવમાં જીવન પસાર કરે છે. અને બીજી તરફ કેટલાક લોકો એવા પણ હોય છે જે તમામ સુખો ભોગવે છે, ધન, વૈભવ અને સમૃદ્ધિની ઉણપ ક્યારેય અનુભવતા નથી. તું વિચારતી હોઈશ, આ ભેદ કેમ? માતા સરસ્વતીએ પૂછ્યું. હા બહેન, આ જ વાત મારા હૃદયમાં પ્રશ્ન બનીને ઉઠી છે. પરિશ્રમ કરનાર નિર્ધન કેમ અને કષ્ટ વગર પણ કોઈ આટલું સંપન્ન કેવી રીતે? શું આ ફક્ત કર્મોનું ફળ છે કે આમાં કોઈ દૈવીય રહસ્ય પણ છુપાયેલું છે? માતા લક્ષ્મીએ કરુણ દૃષ્ટિથી કહ્યું, સાચું કહું તો ફક્ત પરિશ્રમથી હું પ્રસન્ન નથી થતી અને ન ફક્ત ભાગ્ય જ મારો આધાર છે. હું ત્યાં નિવાસ કરું છું જ્યાં ધનની સાથે ધર્મ અને સાત્વિક ભાવ હોય છે. માતા લક્ષ્મીએ કહ્યું, બહેન, આજે હું તને એક કથાના માધ્યમથી બધું રહસ્ય સમજાવું છું. તું ધ્યાનપૂર્વક સાંભળ. માતા સરસ્વતીએ વિનમ્રતાથી કહ્યું, બહેન, તમારા વચન અમૃત સમાન છે. હું પૂરી શ્રદ્ધાથી સાંભળવા તૈયાર છું. જણાવો, તે કઈ કથા છે? લક્ષ્મી કરુણા અને તેજથી યુક્ત સ્વરમાં હસીને બોલ્યા, દેવી, આ કથા છે ધર્મગ્રામની. બહેન, તે ધર્મગ્રામમાં એક બહુ જ ખુશહાલ પરિવાર હતો, સુખ સમૃદ્ધિથી ભરેલો. પરંતુ તેમની સમૃદ્ધિ ફક્ત ધનથી નહીં, ધર્મ, પ્રેમ અને સંતોષથી હતી. ત્યાંના દરેક સભ્ય સરળ અને સીધા હતા. કોઈના પ્રત્યે દ્વેષ નહીં, કોઈની સાથે છળ નહીં. સવારે સૂરજ ઉગતા જ ઘરમાં શંખ વાગતો, દીપક પ્રગટતો, તુલસી માતાના ચરણોમાં જળ ચડતું અને સૌ સાથે મળીને પ્રભુનું સ્મરણ કરતા. માતા સરસ્વતીએ પૂછ્યું, બહેન, શું ફક્ત પૂજાપાઠથી જ ઘરમાં સુખ બની રહેતું હતું? લક્ષ્મીએ કોમળ સ્વરમાં કહ્યું, ના દેવી, ફક્ત પૂજાથી સુખ નથી મળતું. તેમનું જીવન આ પ્રકારનું હતું. ભક્તિ તેમના શ્વાસોમાં, પરિશ્રમ તેમના હાથોમાં, પવિત્રતા તેમના આચરણમાં અને સંતોષ તેમના હૃદયમાં વસેલો હતો. તેઓ ફક્ત ઈશ્વરનું નામ જ નહોતા લેતા, પણ ઈશ્વરના બતાવેલા માર્ગ પર ચાલતા પણ હતા. ઓછું બોલતા, સારું વિચારતા, કોઈની નિંદા નહોતા કરતા અને જે કંઈ મળતું તેને ભગવાનનો પ્રસાદ માનતા. સરસ્વતીએ સ્મિત કરતા કહ્યું, બહેન, આવા ગુણ તો સ્વયં તને આવીને બાંધી લેતા હશે. લક્ષ્મીએ હસતા કહ્યું, બિલકુલ. જ્યાં આવું વાતાવરણ હોય ત્યાં મને બોલાવવી નથી પડતી, હું સ્વયં ચાલી જાઉં છું. અને જાણો દેવી, તે પરિવારનો મુખ્ય માણસ સવારે કાર્ય શરૂ કરતા પહેલા આ પ્રાર્થના કરતો હતો, હે પ્રભુ, મારા પરિશ્રમમાં શક્તિ આપો, મારા મનમાં નમ્રતા આપો અને જે ધન મળે તે ધર્મના માર્ગમાં ખર્ચ થાય. આવી પ્રાર્થના સાંભળીને કયા દેવ પ્રસન્ન ન થાય? સરસ્વતીએ સન્માનથી કહ્યું, બહેન, આ તો અત્યંત દિવ્ય પરિવાર હતો. પછી તે પરિવાર સાથે આગળ શું થયું? લક્ષ્મીએ ગંભીર થઈને કહ્યું, દેવી, ધર્મનિષ્ઠ પરિવારની પરીક્ષા અવશ્ય થાય છે. જેમ સોનું અગ્નિમાં તપીને ચમકે છે, તેમ સદગૃહસ્થની પરખ પણ ઈશ્વર કરે છે. માતા લક્ષ્મીએ કહ્યું, કોઈપણ પરિવારનો સૌથી અગત્યનો હોય છે મુખ્ય માણસ.
તેના હાથમાં જ બધું હોય છે. તે જે દિશામાં ચાલે છે, પરિવાર તે જ માર્ગ પર ચાલી નીકળે છે. જો મુખ્ય માણસનું મન પવિત્ર હોય, વિચાર સુલઝેલા હોય, વાણી મધુર હોય અને કર્મ ધર્મયુક્ત હોય, તો આખો પરિવાર ઉન્નતિ, શાંતિ અને સુખથી ભરાઈ જાય છે. પરંતુ જો મુખ્ય માણસનું મન બીજાને ધન અને વૈભવ જોઈને અહંકાર, ઈર્ષા કે લાલચથી ભરાઈ જાય, તો ધીમે ધીમે ઘરનો દીવો મંદ થવા લાગે છે અને જ્યાં દીવો બુઝાઈ જાય ત્યાં લક્ષ્મી નથી ટકતી. માતા સરસ્વતીએ પૂછ્યું, બહેન, તે પરિવારનો મુખ્ય માણસ કેવો હતો? લક્ષ્મીએ પ્રસન્ન ભાવે કહ્યું, તે અત્યંત વિનમ્ર અને ધર્મનિષ્ઠ પુરુષ હતો. તેનું હૃદય સમુદ્ર જેવું વિશાળ અને શાંત હતું. તે દરરોજ સવારે ઉઠીને સૌથી પહેલાં તુલસી માતા પાસે દીવો પ્રગટાવતો અને કહેતો, હે નારાયણ, મારી બુદ્ધિ સીધી રાખો, મારા કર્મ ધર્મમય હોય અને મને એટલું જ આપો કે હું સ્વયં પણ જીવી શકું અને કોઈની મદદ પણ કરી શકું. તે પોતાના પરિવારને સમજાવતો, ધન આવે તો અહંકાર ન કરવો અને ન આવે તો નિરાશ ન થવું. ધન ભગવાનની દેન છે, પણ ધર્મ મનુષ્યની ઓળખ. આવી વિચારસરણીવાળો મુખ્ય માણસ ઘરને ધનથી નહીં, સંસ્કારોથી સમૃદ્ધ કરે છે. સરસ્વતીએ માથું ઝુકાવીને કહ્યું, સત્ય છે બહેન, જ્યાં મુખ્ય માણસ દૃઢ, નમ્ર અને ધર્મપરાયણ હોય, ત્યાં પરિવાર વૃક્ષ ન ફક્ત લીલુંછમ હોય છે, પણ પેઢીઓ સુધી ફળ આપે છે. લક્ષ્મી હળવેથી હસ્યા અને કહ્યું, અને આ જ કારણ છે દેવી, તે પરિવારમાં મારી કૃપા સ્થિર હતી, કારણ કે ધન જ્ઞાનથી જન્મે છે અને જ્ઞાન વિનયથી. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, અને બહેન, તે પરિવારની સ્ત્રીઓ, તેઓ તો જાણે ગૃહલક્ષ્મીનું મૂર્ત સ્વરૂપ હતી. તેમના ઘરમાં સ્ત્રીઓ દરરોજ ઘરને સુવ્યવસ્થિત રાખતી, સ્વચ્છતાને દેવતા માનીને ઘરના દરેક ખૂણાને પવિત્ર બનાવતી. સવારે થતાં જ આંગણામાં ઝાડુ લગાવતી, કુંડમાં જળ ભરતી, તુલસી માતાને જળ અર્પણ કરતી, દીપ ધૂપથી ઘરને સુગંધિત બનાવતી.
પછી પૂજાસ્થાનમાં શાંતિથી દીપક પ્રજ્વલિત કરી મધુર ભાવથી કહેતી, હે નારાયણ, અમારા ઘરમાં સુખ, શાંતિ, સદ્ભાવ અને ધનનો વાસ થાય, પરંતુ ધર્મનો દીપક ક્યારેય ન બુઝાય. તેઓ સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજન બનાવતી. ભોજનમાં પ્રેમ અને શુદ્ધતાનો સ્વાદ રહેતો, કારણ કે તેઓ તેને ફક્ત પરિવાર માટે નહીં, પ્રભુના પ્રસાદના રૂપમાં બનાવતી હતી. પરિવારનો દરેક સભ્ય ભોજન પહેલાં ઈશ્વરનું સ્મરણ કરતો અને આ જ કારણ હતું દેવી કે તે ઘરનું અન્ન અમૃત તુલ્ય થતું હતું. તે સ્ત્રીઓ ફક્ત ઘર નહોતી ચલાવતી, તેઓ સંસ્કારોનો દીપક પ્રગટાવતી હતી. નિયમિત વ્રત, ઉપવાસ, ઈશ્વરનું સ્મરણ, સત્સંગ અને દાન, આ તેમની
અને સૌથી પવિત્ર કાર્ય, ગાયની સેવા. તેઓ ગાયને ફક્ત પશુ નહીં, માતાનું રૂપ માનીને પૂજા કરતી. પોતાના હાથોથી ચારો ખવડાવતી અને કહેતી, ગૌમાતા પ્રસન્ન થશે તો ઘરમાં લક્ષ્મી સ્વયં વિરાજશે. અતિથિ આવતા તો દરવાજા પર જ સ્મિત કરતા સ્વાગત, પાણી, બેસવાની જગ્યા અને ભોજન જળપાનની વ્યવસ્થા, અને મનમાં એ ભાવ કે અતિથિ દેવો ભવ. આવી સ્ત્રીઓ ઘરની દિવાલોમાં પણ પ્રાણ ફૂંકી દે છે. જે ઘરોમાં સ્ત્રીઓ સેવા, શાંતિ અને શ્રદ્ધાથી યુક્ત હોય, ત્યાં હું કેમ ન ટકું બહેન? સરસ્વતીએ ગદગદ થઈને કહ્યું, બહેન, આવી સ્ત્રીઓ જ ઘરને તીર્થ બનાવી દે છે. જ્યાં સ્ત્રી રાણી નહીં, ધર્મની સંરક્ષિકા બને, ત્યાં લક્ષ્મી સ્વયં દીપ બનીને ચમકે છે. લક્ષ્મીએ માથું હલાવીને કહ્યું, સત્ય કહ્યું દેવી. ઘર ત્યારે જ સ્વર્ગ બને છે જ્યારે સ્ત્રી ભક્તિ, શુચિતા અને સેવાની ધજા લઈને ચાલે છે. આવા ઘરમાં હું ફક્ત ધન નથી આપતી, હું સુખ, સન્માન અને સમૃદ્ધિ પણ આપું છું. માતા લક્ષ્મીએ કહ્યું, અને બહેન, તે ઘરના પુરુષો પણ આદર્શ હતા. તેઓ ફક્ત નામ પૂરતા ધર્મનિષ્ઠ ન હતા, પણ મન, વચન અને કર્મથી સાચા હતા. પુરુષો પણ દુર્ગુણોથી રહિત હતા. ન તેમના મનમાં છળ, ન વાણીમાં કટુતા, ન વ્યવહારમાં ક્રોધ કે અભિમાન. તેમનું હૃદય કોમળ અને ઈરાદા દૃઢ હતા. તેઓ વાસનાથી કોસો દૂર હતા, કારણ કે તેમને ખબર હતી.
તેમની દ્રષ્ટિ પવિત્ર, વિચાર શુદ્ધ અને તેઓ સ્ત્રીઓને દેવી સ્વરૂપ માનીને સન્માન આપતા હતા. તેઓ બીજાની સ્ત્રીઓ પર દ્રષ્ટિ નહોતા નાખતા, કોઈના ઘર પરિવારની બુરાઈ નહોતા કરતા અને કોઈની ખુશીઓ જોઈને ઈર્ષા નહોતા કરતા. વાસનાઓ મનને બાંધે છે અને જે મન બંધાઈ જાય તે લક્ષ્મીને ધારણ કરી શકતું નથી. તેથી તે પુરુષો સદાચાર, સંયમ અને પરિશ્રમને જ પોતાનું આભૂષણ માનતા હતા. સવારે ઉઠીને તુલસી માતા સમક્ષ પ્રણામ કરતા, શ્રમ કરતા, ન્યાય કરતા અને ભોજન પહેલાં પરમાત્માનું સ્મરણ. અને જાણો છો બહેન, લક્ષ્મીએ ભાવપૂર્ણ સ્વરમાં કહ્યું, આવા પુરુષો જ્યાં હોય ત્યાં પરિવારમાં સૌભાગ્યનો દીપ ક્યારેય નથી બુઝાતો. હું ત્યાં ફક્ત ધન નથી આપતી, હું પ્રતિષ્ઠા, સન્માન અને સ્થિર સમૃદ્ધિ પણ આપું છું. કારણ કે જે પુરુષ સ્ત્રી, ઘર અને સ્વયંના મનનું સન્માન કરે છે, તે વાસ્તવમાં પોતાનું ભાગ્ય સ્વયં લખે છે. આવા ઘરોમાં ન કોઈ દુર્ગુણ જન્મ લે છે, ન ગરીબીની છાયા ટકે છે. માતા સરસ્વતી બોલી, બહેન, આવી પવિત્રતા આજના યુગમાં દુર્લભ છે, પરંતુ જ્યાં આ હોય છે ત્યાં સ્વર્ગ ધરતી પર ઉતરી આવે છે. લક્ષ્મીએ માથું હલાવ્યું અને કહ્યું, સત્ય છે દેવી. અને આ જ કારણ હતું કે તે ઘરમાં ધન અને ધર્મ, ભક્તિ અને બુદ્ધિ બંનેનો વાસ હતો. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, અને બહેન, ધર્મનિષ્ઠ ઘરોમાં જેવું થાય છે તેવું ત્યાં પણ થયું. તેમની પાસે ધન સંપદા દિવસે દિવસે વધતી જતી હતી, પણ ધન વધવા છતાં તેમનું મન ન તો બદલાયું, ન તેમનો સ્વભાવ. સંતોષ તેવો જ બની રહ્યો, નમ્રતા પહેલાં જેવી જ પવિત્ર રહી અને સેવાભાવ પહેલાંની જેમ દ્રઢ. સમયની સાથે તેમના પરિવારમાં સભ્યોની સંખ્યા પણ વધવા લાગી. બાળકોની કિલકારીઓ, વડીલોનો સ્નેહ, યુવાનોનો પરિશ્રમ અને વડીલોનો અનુભવ. તે ઘર તો સાચે જ આનંદનગરી બની ગયું હતું. પરંતુ બહેન, લક્ષ્મી ક્ષણભર રોકાઈ અને પછી બોલ્યા, જ્યારે પરિવાર વધ્યો ત્યારે તેમણે એક અલગ જગ્યાએ નવું ઘર બનાવ્યું અને ત્યાં રહેવા લાગ્યા. જૂનું ઘર નાનું પડી ગયું હતું, તો નવા ઘરમાં પણ તે જ તુલસી ચોરો, તે જ ગૌસેવા, તે જ હરિનામ, તે જ શુદ્ધ ભોજન, તે જ ખુશી અને તે જ વિનમ્રતા. તેમણે નવું ઘર બનાવ્યું, પણ નવો અહંકાર ન બનાવ્યો. અને આ જ કારણ છે બહેન કે હું પણ તેમની સાથે ત્યાં ચાલી ગઈ. માતા સરસ્વતીએ પ્રશંસાથી કહ્યું, બહેન, આજના યુગમાં ઘણા લોકોને ઘર તો નવું જોઈએ, પણ સંસ્કાર જૂના રાખવા નથી ઈચ્છતા. પણ આ પરિવાર ધન વધવા છતાં ધર્મ પર સ્થિર રહ્યો. લક્ષ્મીએ પ્રસન્ન થઈને કહ્યું, સત્ય કહ્યું દેવી. ધનથી સુખ ત્યારે જ આવે છે જ્યારે મન સરળ રહે. નહીં તો નવું ઘર બનતા વાર નથી લાગતી, પણ પરિવાર તૂટતા વાર નથી લાગતી. પરંતુ આ ઘરમાં સદ્ભાવના પણ વધી, સભ્યોની સંખ્યા પણ વધી અને વૈભવ પણ, કારણ કે તેમનો આધાર હતો ધર્મ, શ્રમ અને ભક્તિ. પરંતુ દેવી, માતા લક્ષ્મીનો સ્વર ગહેરો થાય છે અને પછી બોલ્યા, જ્યારે મનુષ્ય સત્કર્મ કરે છે તો દેવતા પ્રસન્ન થાય છે અને દુષ્ટ ઈર્ષાથી ભરાઈ ઉઠે છે. માતા લક્ષ્મીએ ગંભીર સ્વરે કહ્યું, અને બહેન, જેવો સંસારનો નિયમ છે, જ્યાં સુખ, પ્રેમ અને સમૃદ્ધિ હોય ત્યાં ઈર્ષાનો પડછાયો પડવા લાગે છે. તેવું જ કંઈક તે પરિવાર સાથે પણ થયું. તેમના પડોશીઓ તેમના પરિવારની એકતા, પ્રેમ અને ઉન્નતિ જોઈને મનોમન ઈર્ષા કરવા લાગ્યા. તેઓ વિચારતા, તેમના ઘરમાં આટલું સૌભાગ્ય કેમ? અમારા જીવનમાં આવી પ્રસન્નતા કેમ નથી? દુર્ભાવ ધીમે ધીમે ઝેર બની ગયું. માતા સરસ્વતીએ શાંત સ્વરે પૂછ્યું, અને પછી બહેન, ઈર્ષાળુ લોકો શું કરવા લાગ્યા? લક્ષ્મીએ કહ્યું, તે ઈર્ષાળુ પડોશીઓએ ચાલ ચાલવાનું શરૂ કરી દીધું. પહેલાં તો તેઓ મીઠી વાણીમાં આવતા, પ્રેમ દર્શાવતા, હસતા અને ધીમે ધીમે તેમના ઘરના સભ્યો સાથે ઘડી મળી ગયા. પછી એક એક કરીને તેમણે પરિવારના યુવાન સભ્યોને ખોટી સંગતમાં લઈ જવાનું શરૂ કર્યું. ક્યારેક તેમને નિંદાની બેઠકોમાં બોલાવતા, ક્યારેક વ્યર્થ ખર્ચના શોખ જગાવતા, ક્યારેક કોઈના મનમાં તુચ્છ સ્પર્ધા ભરતા, તો ક્યારેક મનમાં લાલચનું નાનું બીજ વાવતા કે થોડું વધારે મેળવો, વધારે મોટા બનો, અલગ રહો, સ્વતંત્ર રહો.
આ એ જ બીજ હોય છે બહેન, જે જો હૃદયમાં જામી જાય તો પરિવારના મૂળ સુકાવા લાગે છે. સરસ્વતીએ ચિંતિત સ્વરે કહ્યું, બહેન, શું તે પરિવારના કોઈ સભ્યના મનમાં વિકારોનો પ્રવેશ થયો? લક્ષ્મીએ ધીમેથી માથું હલાવ્યું, હા દેવી, ધીમે ધીમે તે બહારના લોકોએ કેટલાક સભ્યોના હૃદયમાં અહમ, સ્પર્ધા અને અનાવશ્યક ઈચ્છાઓ જાગૃત કરી દીધી. એક એક કરીને કેટલાક યુવાનો ભ્રમિત થવા લાગ્યા. તેમણે વિચાર્યું, હંમેશા સાદગી અને નિયમોમાં કેમ રહેવું? અને આ જ વિચાર મનનું પહેલું પતન હતું. હવે જે ઘરોમાં ક્યારેક શાંતિ, સાત્વિકતા અને ભક્તિની ધારા વહેતી હતી, ત્યાં થોડે થોડે કરીને ચિંતાની લહેરો ઉઠવા લાગી. સરસ્વતી બોલી, બહેન, પરિવાર તો મુશ્કેલીમાં પણ જોડાયેલો રહ્યો, છતાં પણ આવું થયું? લક્ષ્મીએ ઉત્તર આપ્યો, દેવી, ધન અને અનુકૂળ સમયની પરીક્ષા એટલી કઠિન નથી હોતી જેટલી કઠિન હોય છે આરામ, દેખાડો અને સંગતની પરીક્ષા. ખરાબ સમયમાં મનુષ્ય ભગવાનને યાદ કરે છે, પણ સારા સમયમાં સ્વયંને ભૂલી જાય છે. અને અહીં પણ તેવું જ થયું. સરસ્વતીએ પૂછ્યું, તો બહેન, પછી શું થયું? લક્ષ્મીએ ગંભીર થઈને કહ્યું, અહીંથી જ કથાનો અસલી વળાંક આવે છે. બહારના લોકો મનમાં વિકારના ગુપ્ત બીજ વાવી રહ્યા હતા અને ધીમે ધીમે કેટલાક સભ્યોનું મન ધર્મના માર્ગથી ડગમગવા લાગ્યું. માતા લક્ષ્મીએ ગંભીર દુઃખભર્યા સ્વરમાં કહ્યું, અને બહેન, ધીમે ધીમે તે પરિવારમાં તે દિવસ પણ આવી ગયો જેનો ભય દરેક ધર્મપરાયણ ગૃહસ્થને હોય છે. જે પુરુષોના મન ક્યારેય નિર્મળ હતા, જે સદાચાર અને સંયમના પથ પર ચાલતા હતા, તેઓ હવે વ્યભિચારમાં લિપ્ત થવા લાગ્યા. ખરાબ સંગતનો રંગ ચઢી ગયો હતો. વાસના નામની અગ્નિએ તેમના વિવેકને બાળી નાખ્યો હતો. આની સાથે જ માંસ અને મદિરાનું સેવન પણ શરૂ થઈ ગયું. જે હાથ ક્યારેક ગૌસેવા માટે ઉઠતા હતા, તે જ હાથ હવે પાપ તરફ વધવા લાગ્યા. માતા સરસ્વતીએ પીડાથી કહ્યું, બહેન, આ તો અત્યંત દુઃખદ છે. જ્યાં સ્ત્રીની આંખોમાં આંસુ આવતા હોય તે ઘર કેવી રીતે સ્વર્ગ રહી શકે છે? લક્ષ્મીએ દુઃખી વાણીમાં કહ્યું, સત્ય છે દેવી. જ્યારે પુરુષ પોતાની મર્યાદા ભૂલી જાય છે તો લક્ષ્મીનો દીપ ધીમે ધીમે બુઝાવા લાગે છે. તેમની પત્નીઓ, જે ક્યારેક પ્રસન્નતાની મૂર્તિ હતી, તે હવે રૂઠી રહેવા લાગી. તેમના આંસુ તુલસીના પાંદડાઓ પર ઝાકળની જેમ પડતા. ઘરમાં જ્યાં ક્યારેક હાસ્ય હતું, ત્યાં હવે રડવું વિલાપ સંભળાવા લાગ્યું. એક પત્નીએ વ્યથાથી કહ્યું, પ્રભુની પૂજા છોડીને દુષ્ટ સંગ અપનાવ્યો છે. આ ઘર જે ક્યારેક મંદિર હતું, આજે દુઃખનો ચૌબારો બની ગયું છે. બીજીએ આકાશ તરફ જોયું અને આંસુ વહાવતા બોલી, હે નારાયણ, અમે કયા જન્મનું ફળ મેળવ્યું? સરસ્વતીએ ઉદાસીથી પૂછ્યું, અને પરિવારનો મુખ્ય માણસ? લક્ષ્મીએ ધીમા સ્વરે કહ્યું, તે પણ અત્યંત દુઃખી રહેવા લાગ્યો. જેણે ઘરને સંસ્કારોથી સજાવ્યું હતું, તે હવે તૂટેલા સપનાની દિવાલોને જોતો હતો. ધીમે ધીમે તેનું મન પણ પૂજાપાઠથી હટવા લાગ્યું. તે ભગવાનની સામે બેસતો, પણ મનમાં અશાંતિના તોફાનો ઉઠતા. તે વિચારવા લાગ્યો, જ્યારે પરિવાર જ ભાંગી ગયો તો પૂજાથી શું લાભ? અને ધીમે ધીમે તેમની ધન સંપત્તિ ઓછી થવા લાગી.
અને એક સમય એવો આવ્યો કે તેમના માટે બે સમયનું ભોજન પણ મુશ્કેલીથી મળી શકતું હતું. હે દેવી, આ જ તે ક્ષણ હોય છે જ્યારે અજ્ઞાનનો અંધકાર ભક્તિની જ્યોત પર ભારે પડવા લાગે છે. સરસ્વતીએ ગંભીરતાથી કહ્યું, બહેન, આ તો એ જ સ્થિતિ છે જ્યાં મનુષ્યની પરીક્ષા છે. અહીં જો તે ન ડગમગે તો તેનો ઉદ્ધાર નિશ્ચિત છે. લક્ષ્મીએ માથું હલાવ્યું. સત્ય કહ્યું દેવી, પરંતુ અંધકાર પછી અજવાળું આવે છે. આ પરિવાર પણ પૂર્ણ પતન માટે નહીં, પણ ઉત્થાન માટે પડ્યો હતો, કારણ કે ઈશ્વર જ્યાં માર્ગ ભટકતા જુએ છે ત્યાં સંકેત મોકલે છે. ત્યારે એક દિવસ તેમના દ્વાર પર એક દિવ્ય અતિથિ આવ્યા. તે સાધારણ વસ્ત્રો પહેરેલા હતા. માથા પર શાંત ચમક હતી, નેત્રોમાં કરુણા અને ગહેરાઈ. મુખ્ય માણસે આદરપૂર્વક દ્વાર ખોલ્યો. અતિથિએ ઘરમાં પ્રવેશ કરતા કહ્યું, તમે બહુ પૂજાપાઠ કર્યા છે, ધર્મથી ક્યારેય વિચલિત નથી થયા. ભગવાન સદૈવ તમને સદબુદ્ધિ આપે. હવે હું તમને કેટલીક વાતો જણાવવા આવ્યો છું, ધ્યાનથી સાંભળો. પરિવારના તમામ સભ્યો તેમની સામે આવીને બેઠા, કારણ કે તેમના શબ્દોમાં સાધારણ મનુષ્યની ભાષા નહીં, સંસારની અનુભૂતિ હતી. અતિથિએ કહ્યું, ધ્યાન રાખજો, ધર્મ જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે તો પહેલાં મન બદલાય છે, પછી પરિવાર બદલાય છે, પછી સમાજ બદલાય છે અને અંતમાં ભાગ્ય બદલાય છે. અને અધર્મ જ્યારે પ્રવેશ કરે છે તો સૌથી પહેલાં મન તૂટે છે, પછી પરિવાર વિખેરાય છે, પછી ધન છૂટે છે અને અંતમાં શ્રદ્ધા મટે છે. તમારા ઘરે પહેલાં ધર્મ અપનાવ્યો, તેથી હું અહીં આવ્યો. પછી ખરાબ સંગે પ્રવેશ કર્યો, તેથી સંકટ આવ્યું. પણ યાદ રાખો, ઈશ્વર ભક્તોને તોડતા નથી, તરાશે છે. મુખ્ય માણસે વિનમ્ર સ્વરે પૂછ્યું, મહારાજ, અમારી શું ભૂલ થઈ? અતિથિએ કહ્યું, સંગતિથી પતન થાય છે, સત્સંગથી ઉત્થાન. પુરુષ ધર્મથી હટ્યા, કારણ કે તેમણે ખરાબ સાથને મિત્ર સમજી લીધો. સ્ત્રીઓ રડી, કારણ કે તેમની પવિત્રતા અપમાનિત થઈ, અને તમે દુઃખી થયા, કારણ કે તમે આશા ખોવાની શરૂ કરી દીધી. પણ યાદ રાખો, ઈશ્વર ત્યાં જ રહે છે જ્યાં સ્ત્રીની આંખોમાં શ્રદ્ધા અને પુરુષના મનમાં લજ્જા, શરમ જીવિત હોય. હવે તમારે ત્રણ વ્રત ધારણ કરવા પડશે. સાંભળો. પરિવાર ધ્યાનથી સાંભળવા લાગ્યો. અતિથિએ ત્રણ નિયમો જણાવ્યા. મન વ્રત. મનને પવિત્ર રાખો, કોઈના દોષ ન જુઓ, પોતાના દોષ સુધારો, મનનો દીપક પ્રગટાવો, ભલે હવા તેજ હોય. સંગવ્રત. ખરાબ સંગત તરત ત્યાગી દો. જે મનમાં ઝહેર નાખે છે તે મિત્ર નહીં, વિનાશનો દૂત છે. ઘરમાં સંત, સાધુ, વિદ્વાન, સાચા લોકો આવે તો ઘર સ્વર્ગ બની જાય છે. તુલસી વ્રત. તુલસી માતાની દરરોજ પૂજા કરો, તેમની પરિક્રમા કરો, તેમના ચરણમાં દીવો પ્રગટાવો. તુલસી ભક્તિથી મન નિર્મળ થાય છે અને જ્યાં મન નિર્મળ થઈ જાય છે ત્યાં લક્ષ્મી સ્વયં ચાલી આવે છે.
પરિવારની આંખો ભરાઈ આવી. સ્ત્રી પુરુષ બધાના ચહેરા પર નવી ભક્તિનો પ્રકાશ ઉતરી આવ્યો. અતિથિએ આગળ કહ્યું, યાદ રાખજો, ઘર ફક્ત દિવાલોથી નથી બનતું. ઘર બને છે સ્ત્રીઓના આંસુઓનું સન્માન કરીને અને પુરુષોની નજરોની પવિત્રતાથી. પછી અતિથિ ઊભા થયા. મુખ્ય માણસે ચરણ પકડીને કહ્યું, મહારાજ, તમે કોણ? અતિથિ હસ્યા અને બોલ્યા, હું એ જ છું જેને તમે ક્યારેય નથી જોયો, પણ દરેક કઠિન ઘડીમાં પોકાર્યો છે. હવે તમારો માર્ગ ઉજ્જવળ થશે. પછી પરિવારના તમામ સભ્યો સાથે બેઠા અને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેઓ ફરીથી એકજૂટ થયા અને ઉત્સાહથી કામ કરવા લાગ્યા. પાછી પોતાની જૂની આદતોને ફરીથી દોહરાવવા લાગ્યા. પછી તેમની ગરીબી અને ખરાબ દિવસો સારા દિવસોમાં બદલાવા લાગ્યા. માતા લક્ષ્મીએ કહ્યું, સરસ્વતી, હવે હું તને તે પાંચ પ્રકારના ઘર જણાવું છું જેમાં હું જવાનું પણ પસંદ નથી કરતી અને ત્યાં રહેવું તો બિલકુલ અશક્ય છે, કારણ કે ધન ફક્ત સોના ચાંદીનું નામ નથી. ધન તે ઊર્જા છે જે ત્યાં જ ટકે છે જ્યાં ધર્મ, શુચિતા અને પ્રેમ હોય. સરસ્વતીએ આદરપૂર્વક કહ્યું, કહો દેવી, આ જ્ઞાન તો ન ફક્ત દેવો માટે પણ તમામ મનુષ્યો માટે અમૃત છે. હું સાંભળવા તૈયાર છું. લક્ષ્મીએ કહ્યું, પહેલું ઘર, જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે, જ્યાં પત્ની, માતા, બહેન કે પુત્રીને તિરસ્કાર, કઠોરતા કે દુઃખ આપવામાં આવે છે, ત્યાં મારો પ્રવેશ ક્ષણભર પણ નથી થતો. સ્ત્રી સન્માન છે તો સમૃદ્ધિ સ્થિર છે. સ્ત્રી રડે તો લક્ષ્મી સ્વયં દ્વાર છોડી દે છે. જે ઘરનું વાતાવરણ અશુદ્ધ હોય, જ્યાં હંમેશા કલહ હોય, જ્યાં તન અને મન બંને અપવિત્ર હોય, આવા ઘરમાં હું ક્યારેય નથી જતી. બીજું ઘર, જ્યાં નશો, જુગાર અને વ્યભિચાર હોય, જ્યાં પુરુષ પોતાની મર્યાદા ભૂલે છે, પોતાની દ્રષ્ટિને અશુદ્ધ કરે છે અને હૃદયમાં પાપ પાળે છે, ત્યાં ધન ક્યારેય સુખ નથી આપતું, ફક્ત વિનાશ લાવે છે. આવા ઘરોમાં હું આવું છું, પણ ક્ષણિક, પછી પાછી ફરી જાઉં છું. ત્રીજું ઘર, જ્યાં અતિથિનું અનાદર થાય છે. અતિથિ દેવ સ્વરૂપ છે. જે ઘર અતિથિને તિરસ્કૃત કરે, રોટી જળથી દૂર રાખે, ત્યાં લક્ષ્મીનો દીપ ધીમે ધીમે બુઝાઈ જાય છે. ચોથું ઘર, જ્યાં ગૌ માતા અને તુલસીની અવહેલના થાય છે. જ્યાં ગૌ સેવાનો ભાવ ન હોય, જ્યાં તુલસી માતા સુકાઈ જાય અને કોઈ જળ ન આપે, ત્યાં મારી કૃપા કાયમી નથી રહેતી. પાંચમું ઘર, જ્યાં જૂઠ, ચોરી અને છળ હોય. જ્યાં ધન બેઈમાનીથી આવે, જ્યાં વેપાર ધોખા પર ચાલે, જ્યાં વાણીમાં મીઠાશ અને મનમાં ઝેર હોય, આવા ઘરમાં ધન ટકતું નથી. તે રેતીની જેમ સરકે છે, કારણ કે અધર્મની કમાણી લક્ષ્મી નહીં, વિનાશનું બીજ છે. સરસ્વતીએ ગંભીર થઈને કહ્યું, બહેન, આ પાંચ ઘર તો વાસ્તવમાં સ્વર્ગ અને નરકનો અંતર જણાવી દે છે.
જ્યાં સ્ત્રી, ગાય, તુલસી, સત્ય અને અતિથિનું સન્માન નહીં, ત્યાં સમૃદ્ધિ કેવી રીતે ટકે? લક્ષ્મીએ પ્રસન્ન થઈને કહ્યું, સત્ય કહ્યું દેવી. જે મનુષ્ય આ પાંચ વાતોને સમજી લે, તે ભલે માટીનું ઘર રાખે, પણ તેના જીવનમાં વૈભવની રોશની ક્યારેય ઓછી નથી થતી. તો પ્રિય ભક્તો, આશા છે કે હવે તમે સારી રીતે સમજી ગયા હશો કે કેવા ઘરોમાં માતા લક્ષ્મી ક્યારેય નિવાસ નથી કરતા. તો મિત્રો, આજની આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર અવશ્ય કરો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ બધા ભક્તો મેળવી શકે. અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને આગળ પણ આવી જ ઉપયોગી જાણકારી પ્રાપ્ત કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.